કૃષ્ણની પાછળ જ્યારે કાળ પડે છે, ભગવાન વિશ્વકર્મા બચાવે છે, રક્ષા કરી છે. જે ગુફામાં આશ્રય લેવાનું કહ્યું, ગુફામાં સૂતું કોણ? મુચકુંદ સુતા છે નિરાતે. હવે વિશ્વકર્માને એ પણ ખબર હતી કે આ સુતેલાને જગાડાય નહીં, કારણ કે એને શ્રાપ હતો કે જે એને જગાડે એની પહેલા દ્રષ્ટિ પડે જેના ઉપર બળીને ભસ્મ થશે. કૃષ્ણ ગયા, નીતિ બધી વિશ્વકર્મા પાસે છે. પીતાંબર ઓઢાડજે મુચકુંદને, ઓઢાડ્યું. કૃષ્ણ સંતાઈ ગયા. કાળ યવન આવ્યો, ભાગીને સૂઈ ગયો છે, ખેંચ્યું વસ્ત્ર, આંખ ખુલ્લી મુચકુંદની, કાળ યવન બળીને ભસ્મ થયો. કાળથી કૃષ્ણની રક્ષા કરે એ વિશ્વકર્મા. ખાલી પાંચ મંત્ર જે કૃષ્ણ બોલ્યા છે, બ્રહ્મ વૈવર્ત પુરાણમાં આપેલા છે. રોજ આ પાંચ મંત્ર કરો ને એટલે ઘણું છે, કારણ કે બીજું કાંઈ થાય એવું છે નહીં. કારણ કે ગામે ગામમાં જાઓ, જેટલા મંદિર એટલી આરતીઓ, એમાં કઈ સાચી? જેટલા મંદિરો એટલી વિશ્વકર્મા ચાલીસા, આમાં કઈ સાચી? જેને સારું લાગ્યું લખ્યા જ કર્યું, લખ્યા જ કર્યું. પણ શાસ્ત્રના જે મંત્રો છે એ સિદ્ધ ફળદાતા છે. તો ભગવાન કૃષ્ણના અવતાર કાર્યમાં જ્યાં જ્યાં વિશ્વકર્મા મદદરૂપ બન્યા, કૃષ્ણને મદદ કરવા માટે ભગવાને જે અવતાર લીધો, શાસ્ત્રમાં જગતગુરુ વિશ્વકર્મા તરીકે પ્રસિદ્ધ છે.